જય માતાજી, હું છું વનિતાબેન ગોંડલિયા, રાજકોટથી મારી યુટ્યુબ ચેનલ વનીની વાનગીમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ખજૂરબિસ્કિટ. તો મેં 500 ગ્રામ ખજૂર લીધો છે, ઠળિયા કાઢીને આવી રીતના ઝીણી કટકી કરી નાખી છે, જેથી કરીને આપણે ફટાફટ શેકાઈ જાય. અને અહીંયા મેરીગોલ્ડ બિસ્કિટ લીધા છે, મોટું પેકેટ આવી મેં લીધા છે, જો એ પ્રમાણે આપણે વાપરશું. અહીંયા મેં એક વાટકી જેટલું ટોપરાનું સીણ લઈ લીધું છે, ઝીણું આવે એ. 5-6 ચમચી જેટલું ઘી લઈ લીધું છે. તો હવે આપણે ખજૂરને શેકવાનો છે. તો આપણે ગેસ ચાલુ કરી દઈએ. એમાં આપણે જોઈ પ્રમાણે ઘી નાખવાનું છે. આમાં ઘી બહુ ઝાઝું ન હોય, ખજૂર પોસો પડી જાય ત્યાં લગી આપણે ગેસ ઉપર રહેવા દેવાનો છે. એટલે એટલું ઘી નાખી દીધું છે આપણે, 3-4 ચમચી જેટલું. ઓગળી જાય એટલે આપણે એમાં ખજૂર નાખી દઈએ. આપણે એમાં ખજૂર નાખી દઈએ. આપણે આને હલાવતું રહેવાનું. થોડી વાર ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની, થોડીક વાર ફૂલ કરવાની, એવી રીતના કરતું જવાનું એટલે ખજૂર સરખો શેકાઈ જાય. હલાવતું રહેવાનું, નકર નીચે બળી જાય પછી. આવી રીતના હલાવતું રહેવાનું. ખજૂર થોડોક આમ ગરમ થઈ ગયો છે અને ઢીલો પડી ગયો છે. પછી આપણે આ ભાજી ક્રશ કરવાનું હોય એની મદદથી આપણે આવી રીતના કરી નાખવાનું, એટલે એક રસ બધો ખજૂર થઈ જાય ને પોચો પડી જાય. લોટાની મદદથી કરી લ્યો તો હાલે. ખજૂરના ઠળિયા કાઢીને આપણે મિક્સર જારમાં આટો એકાદો ફેરી દઈએ ને તો એ ક્રશ થઈ જાય ખજૂર, એટલે ફટાફટ થઈ જાય આપણે, નકા ઓગળતા બહુ વાર લાગે. આવી રીતના કરો એટલે જો સરસ થઈ ગયું ને.
હલાવતું રહેવાનું, નકર નીચે બેસી જાય. તો ખજૂર આપણે સરસ થઈ ગયો છે. આવી રીતના થઈ જાય એટલે આપણે નીચે ઉતાર લેવાનો. ગેસ બંધ કરી દઈ. આવી રીતના એક રસ થઈ જવો જોઈએ ખજૂર. હવે આને ઠંડુ થવા દઈએ આપણે. એક ડીશમાં લઈ લેવી. સરસ થઈ ગયો છે. હવે આપણે આને થોડી વાર ઠંડો થવા દેવાનો છે. તો ખજૂર આપણો ઠંડો થઈ ગયો છે. બહુ ઠંડોય નથી થવા દેવાનો, હાથ ન દાજે એ રીતના કરી નાખવાનું. તો આપણે કરી નાખીએ. આવી રીતના કરીને પછી આપણે આ બિસ્કિટ ઉપર આમ રાખી દેવાનું. આવી રીતના કરતું જવાનું. નાના બાળકોને તો આ બહુ ભાવે, તો જરૂર એકવાર ટ્રાય કરજો ઘરે. હું આ બે બિસ્કિટનું કરું છું, એક બિસ્કિટ મૂકીને પણ કરી શકો. આવી રીતના કરતું જવાનું. આવી રીતના થઈ જાય એટલે પછી સાઈડમાં પણ ખજૂરનુંથી પેક કરી લેવાનું. અત્યારે શિયાળામાં તો આ ખજૂરબિસ્કિટ તો બધા બહુ બનાવે, બધાને ભાવે એટલા. પછી આ બધા ખજૂરબિસ્કિટ તૈયાર થઈ જાય એટલે આને ઠંડા થવા દેવાના, ફ્રીજમાં મૂકી દેવાના થોડી વાર. પછી એને કટિંગ કરવાનું. આવી રીતના ફરતું કરી નાખવાનું. બિસ્કિટ દેખાવા ન જોઈએ. આપણે ડબલ બિસ્કિટ લીધા છે, સિંગલ બિસ્કિટનું પણ થાય. આવી રીતના કરી નાખવાનું.
આવી રીતના થઈ ગયું તૈયાર આપણે. હવે એને મેં ટોપરાનું શીણ લીધું છે, એને આવી રીતના કરી નાખવાનું. આ રીતે આપણે આ બધા બિસ્કિટને કરી નાખીએ. તો આવી રીતે આપણે ખજૂરબિસ્કિટ બધા બનાવી લીધા છે. એક બિસ્કિટ નાખીને કરીએ તો આવી રીતના થાય. આ ડબલ બિસ્કિટનું કર્યું છે. બિસ્કિટનો શેપ હોય એવી રીતના ગોળ શેપ કરીને કરી નાખવાનું. તો હવે આપણે આને 10 મિનિટ ઠંડા થવા દેવી, ફ્રીજમાં મૂકી દેવી, પછી આનું કટિંગ કરવાનું છે. તો આપણે ઠંડા થઈ ગયા છે, 10 મિનિટ જેવા ઠંડા થવા દીધા છે. હવે આપણે આને કટિંગ કરી લેવાનું છે. તવીથાની મદદથી કરી લેવાનું, સરીથી ફાવે તો એનાથી પણ થઈ જાય. આવી રીતના એકના 4 ભાગ કરવાના. આમ અલગથી કરી નાખીએ તોય હાલે. તવીથાથી કરીએ ને તો જ સરખું થાય, સરીથી બહુ સરખા ન થાય. એક પીસના આપણે 4 ભાગ આવી રીતના કરવાના છે. આવી રીતના બધાને આપણે કટિંગ કરી લઈએ. તો આપણે આ ખજૂરબિસ્કિટ તૈયાર છે, કટિંગ કરીને મેં રાખ્યું, એક ડીશમાં સર્વ કરી લીધું છે. તો તમને આ મારી ખજૂર બિસ્કિટની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જણાવજો ને તમે જરૂર એકવાર ટ્રાય કરજો ઘરે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.